નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ બ્લોક નંબર છથી લેવાનું છે. આપ જોઈ શકો છો અહીંયા ભેગા થઈ ગયા છે વેપારી ભાઈઓ. મિત્રો આજે પણ લગભગ લગભગ ચાર બ્લોક જેવી હરાજીનું કામકાજ આજે લેવા છે અને ટોટલ અહીંયા જોઈએ તો નવી જમીનમાં છ બ્લોક જેવી અત્યારે હજી સ્ટોક માલ પડેલો છે, જેમાંથી આજે ચાર બ્લોકની લગભગ હરાજીનું કામકાજ લેવાઈ જશે. તેમજ મિત્રો બજાર ભાવ વિશેની વાત કરું તો હાલ ગઈકાલની વાત કરી તો મિત્રો પચાસથી સાઠ રૂપિયા જેવું બજાર ડાઉન જોવા મળેલું અને અમુક વકલમાં તો મિત્રો સો રૂપિયા જેવું બજાર પણ ડાઉન જોવા મળેલું છે. તેમજ મિત્રો આજે હરાજીનું કામકાજ હમણાં શરૂ થયેલા, જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો.
ચારસો ચારસો હાલે કડી. તુલસીગર બટેટા.
તો મિત્રો ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે ને થોડુંક ઉગેલું એવું છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે, બાકી માલ સારો છે, જોઈ શકો છો. ચારસો રૂપિયા પૂરો ભાવ.
પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો છન્નું રૂપિયા લખો. કોણ છે?
મિત્રો ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. થોડીક સાઈઝ વાળો માલ છે, થોડીક મીડિયમ સાઈઝ છે અને આ પ્રકારનું છે, થોડુંક ભૂંગળા ટાઈપ છે. ડુંગળી લાંબી ડુંગળી છે, થોડુંક કસ્તર છે આની અંદર, બાકી બગડ કે એવું બહુ દેખાતું નથી. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે અને લાંબી ડુંગળી છે, ત્રણસો છન્નું રૂપિયા.
ત્રણ એકાવન હાલ. ત્રણ એકાવન હાલ.
રામ ભરો છે.
ત્રણસો એક, છ, અગિયાર, ત્રણ અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, ત્રણ સાઠ, એકોતેર, ત્રણ એકોતેર, ત્રણ એકોતેર માં ભાઈ ખુશબુ, ત્રણ એકોતેર ખુશબુ.
જોઈજો રાજ્યનું કપાઈ જાય નહીં.
તો મિત્રો ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી બગાડ કે એવું કઈ છે નહીં, જોઈ શકો છો. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે.
ત્રણ પચાસ, ત્રણ પચાસ, ત્રણ પચાસ ભાઈ, ત્રણ પચાસમાં ખુશબુ કે ત્રણ પચાસ ખુશબુ.
તો મિત્રો આના ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે. ક્વોલિટી જોઈ શકો છો, થોડીક સાઈઝમાં ઝીણા મોટું છે ને ક્વોલિટી જોઈ લ્યો, એક નંબર ક્વોલિટી છે આની અંદર. ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો છે, બગાડ નથી ભાઈ, થોડુંક ઉગેલું છે, જોઈ શકો છો. ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ થયો.
હા, ચારસો એક, છ ચાર છ અગિયાર સોળ ચાર સોળ, હા, એકવીસ છવ્વીસ ચાર છવ્વીસ એકત્રીસ જગ્યા ભાઈ છત્રીસ ચાર એક છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકસાઠ છાસઠ સાત છાસઠ ભાઈ એકોતેર ચાર એકોતેર છોતેર ચાર છોતેર એકાસી એકાસી થઈ ગયા ભાઈ. હે, ચાર એકાસી થઈ ગયા. ચાર એકાસી ચાર એકાસી ચાર એકાસી માં ભારત ચાર એકાસી ભારત.
તો ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો મિત્રો. એકસો ને સત્યોતેર કટાનો વકલ છે ને ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી તમે જોઈ શકો છો. આ ક્વોલિટી માલ છે, એકદમ કલર વાળો, લાલ કલર ઉપર માલ છે, કલર સારો છે અને ક્વોલિટી સારી છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. આની અંદર આવી મીડિયમ ક્વોલિટી માલ છે, થોડી ઘણી, બહુ નથી. બાકી બહુ માલ સારો છે, એકદમ સોલિડ કલર વાળો માલ હોતી છે. આની અંદર ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે.
હા, પાંચસો રૂપિયા. છસો, છસો રૂપિયા, છસો એક, હા, છ અગિયાર છ અગિયાર સોળ સોળ રૂપિયા છસો સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છ એકત્રીસ ભાઈ, છ એકત્રીસ છ એકત્રીસ ભાઈ, છ એકત્રીસ માં ભાઈ, છ એકત્રીસ છત્રીસ છત્રીસ, હા, છ છત્રીસ માં ભાઈ,
મને સેટિંગ કરો ભરાવાનું. એ મિત, આમાં ધોરાજી કરી નાખ.
ઓ ભાઈ. તો મિત્રો છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે અને આજનો લગભગ હાઈએસ્ટ ભાવ આજ ગણા છે. છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી બેસ્ટ છે ને સાઈઝ બહુ મોટી છે. છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. છસો ને છત્રીસ સાઈઝ વાળો માલ છે ને સારી ક્વોલિટી માલ. અને આ આપણે મહારાજા દલાલમાં વેચાણો છે. કેટલા કટા છે? પચાસ કટાનો વકલ છે. છસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો એક અગિયાર સોળ ત્રણ સોળ ભાઈ એકવીસ છવ્વીસ એક છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ ત્રણ એકતાલીસ ત્રણ એકતાલીસ માં સીધો ત્રણ એકતાલીસ લીધો.
મિત્રો ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. થોડુંક સાઈઝમાં ઝીણા મોટું છે, બાકી બગડ કે એવું કઈ છે નહીં. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આવું થોડુંક અંદર આ પ્રકારનું આની અંદર મિક્સમાં છે અને થોડુંક સારું માલ છે. જોઈ શકો છો આ પ્રકારનો સારો માલ છે, એકદમ ગોળ માલ. ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ઉગેલું તો બધામાં છે જ.
છપ્પન છપ્પન એકસાઠ ત્રણ એકસાઠ છાસઠ ત્રણ એકોતેર છોતેર એકાસી ત્રણ એકાસી ત્રણ એકાસી ત્રણ એકાસી ત્રણ એકાસી માં છ્યાસી છ્યાસી માં જીગો ત્રણ છ્યાસી
ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી જોઈ શકો છો. આવો માલ હોતે મિક્સમાં છે, બગાડનું થોડુંક આની અંદર મિક્સમાં છે, બાકી માલ સારો છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ છે ને થોડીક બેતા ઉપર છે. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની થોડીક બેતા ઉપર માલ છે, ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝ વાળો માલ છે અને થોડુંક કસ્તર ને એવું બધું છે આની અંદર, થોડોક બગાડ છે આની અંદર. ત્રણસો છ્યાસી રૂપિયા ભાવ થયો.
દુકાન સાઠ સાઠ એકોતેર બોતેર એકાસી છ્યાસી છ્યાસી એકાણું એકાણું છન્નું છન્નું હા બસો એક બસો એક બસો એકમાં ગણપતિ બસો એક
મિત્રો બસો ને એક રૂપિયા ભાવ થયો છે. કલર વગરનો માલ છે ભાઈ, કલર નથી આની અંદર, બાકી બગાડ નથી. ગુલટી થોડીક આની અંદર મિક્સમાં છે, મીડિયમ સાઈઝમાં છે, સાઈઝ બહુ મોટી નથી. બસો ને એક રૂપિયા ભાવ થયો છે. બગાડ બહુ છે નહીં, દેખાતો નથી, બાકી ઉગેલું જાજુ છે આની અંદર.
દીવમાં ગયો એમ.
બસો ને એક રૂપિયા ભાવ થયો છે. હાલો ભાઈ, તેમજ મિત્રો અહીંયા ગુલટી વેચાણી છે એ તમને દેખાડી દઉં. મિત્રો એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. જોઈ શકો છો તમે, કલર વાળી ગુલટી છે, સારી છે, બગાડ વગરની છે. એમાં થોડાક ઉગેલા છે ગાંઠિયા. ચાલીસ કટાનો વકલ છે. એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે આ ગુલટીનો. આવી ગુલટીના ત્રણસો સાડા ત્રણસો થતા હતા, એકસો ને એકસઠ રૂપિયા અત્યારે ભાવ થયો, જોઈ લ્યો.
બે એકાવન ભાઈ છપ્પન બે છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર બે છોતેર એકાસી બે એકાસી ભારત બે એકાસી ભારત
બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. મિત્રો બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ જોઈ શકો છો, થોડુંક મીડિયમ ક્વોલિટી આવું બગાડ વાળું સારું બધું મિક્સમાં હોય એવો માલ છે, જે આપણે આગળ ચારસો સાડા ચારસોમાં વેચાતું હતું. બાકી સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, જોઈ શકો છો. બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. થોડું કસ્તર ને એવું બધું મિક્સમાં બસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
સાતસો એક હમણાં આવે હું મુકાના લઈને આવે ત્રણ પચાસ ભાઈ એકાવન છપ્પન એકાઠ સાઠ ત્રણસાઠ એકોતેર છોતેર એકાશી ત્રણ એકાશી ત્રણ છ્યાસી ત્રણ છ્યાસી માં ત્રીસ ત્રણ છ્યાસી
ત્રણસો ને છ્યાસી રૂપિયા, ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ વાળો માલ છે ભાઈ, ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ છે. જોઈ લો, આવડી સાઈઝ વાળો માલ છે. અને આ ભાઈ અમારા રસિકભાઈએ લીધો છે આ વકલ ત્રણસો ને છ્યાસી રૂપિયામાં. સાઈઝ વાળો માલ છે, સાઈઝ ઘણી સારી છે એની અંદર, જોઈ લો આવડી મોટી સાઈઝ છે, ત્રણસો ને છ્યાસી રૂપિયા. બાકી ઉગેલું જોઈ શકો છો તમે, બધે વકલમાં ઉગેલું તો છે જ. આમાં બગાડ કે એવું કઈ છે નહીં ભાઈ, થોડુંક પતિ ડેમેજ વાળો માલ છે એની અંદર મિક્સમાં, બાકી બગાડ કે એવું કઈ છે નહીં. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો.
એકાવન રૂપિયા ચાર એકાવન છપ્પન.
એકસાઠ, સાઠ, સાત, એક એકોતેર થઈ ગયા ભાઈ, છોતેર, એકાસી, છ્યાસી, સત્તાણું, પાંચસો એક, છ, અગિયાર, સોળ, છવ્વીસ, એકત્રીસ, એકતાલીસ, છેતાલીસ, પાંચ છેતાલીસ, એકાવન, પાંચ એકાવન, એકાવન હાલ, પાંચ એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, એકોતેર, છોતેર, પાંચ છોતેરમાં ભાઈ
પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો. તમને દેખાડું ડુંગળી.
છ રૂપિયા ભાઈ, પાંચ પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, છસો દસ, છસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, છ ચાલીસ, પચાસ, છ પચાસ, સાઠ, સિત્તેર, છ એસી, નેવું, છ નેવું છે વિશાલભાઈ. સાતસો દસ, સાતસો દસ, વીસ, સાતસો ને વીસ રૂપિયા, સાતસો વીસ, સાતસો ને અગિયારમાં ગાંડુ ભગવાન, સાત અગિયાર ગાંડુ ભગવાન કરે ભાઈ.
તો મિત્રો આના સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. તમને બે ડુંગળી દેખાડું. તો મિત્રો પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં થોડુંક ઝીણા મોટું મિક્સમાં છે, બાકી ક્વોલિટી બહુ સારી છે. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, એક નંબર ક્વોલિટી માલ છે. પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી બગડ કે કસ્તર કે એવું કાંઈ છે નહીં, કોક ગાંઠિયો ઉગેલો છે આની અંદર, બાકી માલ બેસ્ટ ક્વોલિટી છે. અને આની અંદર જોઈ શકો છો આવી મોટી એકદમ બમ્પર સાઈઝ હોતી છે અને સારી ક્વોલિટીમાં પાંચસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે. અને આના મિત્રો સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આ બેસ્ટ ક્વોલિટી માલ છે, એકદમ લાઇટિંગ કલર વાળો માલ છે, ચમકે હો ભાઈ. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આગળ જ્યારે બજાર તેજ હતી ત્યારે આવા માલના નવસો નવસો રૂપિયા ભાવ થઈ જતા હતા, સાડા આઠસો નવસો રૂપિયા. સાતસો ને અગિયાર રૂપિયા ભાવ થયો એનો. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો હાલ તમે અત્યારે આ વિડીયોમાં આગળ જોઈ જશે કે કેટલી મંદી છે આજે. હાલ સો દોઢસો રૂપિયા જેવી મંદી જોવા મળેલી છે મીડિયમ માલમાં, અને સારી જે બેસ્ટ ક્વોલિટી માલ છે તે સાતસો રૂપિયા સુધીના વેચાય છે. જે સાડા આઠસો નવસો રૂપિયા સુધીના બજાર ભાવ થતા હતા એના સાતસો રૂપિયા સુધીના ભાવ થયા. જે આપણે છસો રેગ્યુલર છસો સાડા છસોમાં જે કલરવાળા માલ વેચાતા હતા ને એના અત્યારે સાડા ચારસોથી પાંચસો રૂપિયા જેવો ભાવ થઈ ગયો છે. એટલે સો રૂપિયા જેવી મંદી તો અત્યારે સો ટકા પડી જ ગઈ છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.